Azeem Shah Jahan Jahan Azeem Shah Jahan Jahan Farwan Aba Aba Shah Aba Shah Saddam.
Mahima.
તેરા હો શું બયાન, તું શાન એ હિન્દુસ્તાન, હિન્દુસ્તાન તારી જાન, તું ચાહે હિન્દુસ્તાન, વરહવા હો વરહવા, વરહવા હો વરહવા.
રાજસ્થાનના અબુરોડ સ્થિત બ્રહ્માકુમારી સંસ્થાના મનમોહિની વનમાં આ વખતે ભવ્ય દૃશ્ય જોવા મળ્યું. આ અવસર રાજવી પરિવારના બે દિવસના આધ્યાત્મિક રિટ્રીટ માટે હતો, જેમાં રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ, ઓડિશા, તેલંગાણા, ઉત્તર પ્રદેશ અને હિમાચલ પ્રદેશના ચાલીસ રાજા અને મહારાજાઓને એક આધ્યાત્મિક મંચ પર એકત્રિત કરવામાં આવ્યા હતા. બધા વિપ મહેમાનોનું ગ્લોબલ ઓડિટોરિયમમાં પ્રવેશ કરતી વખતે તેમનું સ્વાગત રાજસી અંદાજમાં કરવામાં આવ્યું, જેમાં ઢોલા અને સંસ્કૃત સંગીતની ધૂન વાગી રહી હતી. મુખ્ય હોલમાં મહેમાનોના સ્વાગત માટે સંસ્થાના મુખ્ય કાર્યકારી બી કે મોહિની દીદી, જયંતી મુનની, સંસ્થાની મુખ્ય કાર્યકારી કરુણા મૃત્યુંજય દૌ પ્રતાપભાઈ મુખ્ય તરીકે હાજર હતા. રોયલ ફેમિલી સ્પિરિચ્યુઅલ રિટ્રીટમાં તેમની હાજરીથી ચાર સ્ટારની યાદીમાં મહારાજા સરકારના કેબિનેટ મંત્રીઓ અને દોંડાની રોયલ ફેમિલી હાજર હતી. ઈચ્છા જય કુમારીસ રાવલ, ઉદયપુરના મહારાજા વિશ્વજીત સિંહ બહાદુર અને રાણી મહિમા કુમારીસ, છત્તીસગઢના સરગુજા, અંબિકાપુરના મહારાજા અને પૂર્વ મુખ્યમંત્રી ત્રિબ્યુના વિશ્વજીત શરણસિંહ દેવ અને ઇન્દ્રેશ્વર શરણસિંહ દેવના યુવરાજ, ઉત્તર પ્રદેશના નવાબ સૈયદ મહિમા કાઝિમ અલી ખાન બહાદુર, હૈદરાબાદના નવાબ રૌનક યાર ખાન, હૈદરાબાદના નવાબ રૌનક યાર ખાન, રાજસ્થાનના રાજા, રાજસ્થાનના રાજા વંશવર્ધન સિંહ, રાજસ્થાનની રાણી, રાજસ્થાનના રાજા, રાજસ્થાનની રાણી, રાજસ્થાનના રાજા અને ગુજરાતના ઇન્દ્રેશ્વર સિંહના યુવરાજ, રાજપીપળાના યુવરાજ મનવેન્દ્રસિંહ ગોહિલ હાજર હતા.
આ ઉપરાંત જોધપુરથી મારુધર રાજ શરણ મહારાજા ગજસિંહ અને રાણી હેમલતા, રાજસ્થાનના રાજા રાણી દિવ્યાસિંહ ભરતપુર અને યુવરાજ અનિરુદ્ધસિંહ, રાજા રાજાસિંહ, ભરતપુર હેરિટેજ હોટલ અને લક્ષ્મી વિલાસ પેલેસના નેતા, ઓડિશાની રાણી કાલી ગજપતિ, પરલા ખૈમુંડી ગંગા, હિમાચલ પ્રદેશની રાણી કુંજનાસિંહ, રાજસ્થાન ઝાલાવાડના રાજા રાજેન્દ્રસિંહ રાજા અને કુંવર મારુધર કુંવર ફીકાણાબણિયા રાજા પર હાજર હતા. મધ્યપ્રદેશ દતિયાના રાજા લોકેન્દ્ર અરુણાદિત્યસિંહ જુદેવ બહાદુર, ગુજરાત દાટાના મહારાજા સાહેબ રુદ્ધિરાજસિંહ, ગુજરાત નાના ઉદયપુરના રાજા જયપ્રતાપસિંહ પાંચમા પર હાજર હતા. ચૌહાણ અને મહારાણી તન્વી ચૌહાણ, મધ્યપ્રદેશ ઓરછાના રાવ રાજા વિશ્વજીતસિંહ જુદેવ, કુંવર પાર્વતી સિંહ જુદેવ, ગુજરાત મિથિલિયાનંદના ગોહિલ બલવીરસિંહ બીબી સિંહ અને ગોહિલ કલ્પનાબા બલવીરસિંહ, ગુજરાત સાનંદ કનેટીના શાહી પરિવારના જીતેન્દ્રસિંહ વાઘેલા અને નવાબ વાઘેલા પર હાજર હતા. વાઘવાનના શાહી પરિવારના કુંવરસિંહ સુધીરસિંહ ઝાલા અને કુંવર રાણી પર હાજર હતા. શાંતિદેવી ઝાલા, દથલા પાર્વતીદેવી અને દથલા વેકાંત શરણ રાજા મુગલા તુરુના જમીનદાર શર્મિલ પર ઉપસ્થિત રહ્યા. શાહી પરિવારના તમામ મહાનુભાવો અને બ્રહ્માકુમારીઓએ મળીને રિટ્રીટની શરૂઆત ઉંદા રાવલ સાથે કરી. આ પછી કાર્યક્રમની શરૂઆતમાં સંસ્થાની મુખ્ય કાર્યકારી રાજયોગિની બી કે મોહિની દીદીએ જીવનનું સત્ય ખૂબ સરળ શબ્દોમાં સમજાવ્યું. તેમણે કહ્યું, આ જીવન અમૂલ્ય છે. આ જીવનને ભગવાનની સેવા અને સ્મરણમાં સફળ બનાવવું છે. સૌથી પહેલા એ જાણવું મહત્વપૂર્ણ છે કે હું કોણ છું અને મારા જીવનનો હેતુ શું છે.
જાણો, હું ખૂબ પ્રભાવિત થયો હતો અને એક રીતે પ્રેરિત પણ થયો હતો કે હવે જીવનમાં કોઈ હેતુ છે, જીવનમાં કોઈ લક્ષ્ય છે.
કારણ કે જો જીવનમાં કોઈ હેતુ ન હોય તો તમે માત્ર રૂટીનમાં જ રહો છો. સવારે ઉઠો, પછી જે કરવું હોય કરો, પછી બીજો દિવસ શરૂ થાય. તો હું પોતે પ્રશ્ન કરતો કે શું આખું જીવન આવું જ પસાર કરવું પડશે? પણ સૌથી મહત્વની વાત એ હતી કે આ વ્યક્તિગત અને આધ્યાત્મિક યાત્રા અને માનવ સેવાની સંયુક્ત પ્રક્રિયા છે. આ
રાજ્ય યોગના મુખ્ય કાર્યકારી બી કે જયંતી દીદીએ ભવિષ્યનું ચિત્ર દોરતા કહ્યું કે ભારત ફરીથી જલ્દી વિશ્વગુરુ બનશે. તેમણે કહ્યું, ભારતને ફરીથી સુવર્ણ ચિડિયા તરીકે ઓળખવામાં આવશે. તેમણે કહ્યું, રાજયોગ ધ્યાન દ્વારા વ્યક્તિ પોતાને પર શાસન કરવું શીખે છે. અથવા એ
એકદમ શુભ સમયમાં, જે જૂના અને નવા વચ્ચેનું સંગમ છે, અને આપણે આને અનેક અલગ અલગ રીતે જોતા રહીએ છીએ. આજે સવારે હું કેટલાક લોકોને મળ્યો હતો જેમણે મને તેમના પર્યાવરણ પ્રત્યેના રસ વિશે જણાવ્યું. મને ખબર છે કે આ નવી લહેરનો એક ભાગ છે, આ નવી જાગૃતિનો ભાગ છે જે પ્રાચીન પરંપરાઓ તરફ પાછા જાય છે. પ્રાચીન પરંપરાઓમાં આપણે માનતા હતા કે પ્રકૃતિ પવિત્ર છે. મધ્યકાળમાં આપણે એ ભૂલી ગયા અને માત્ર તેને ઉપયોગ માટેના સ્ત્રોત તરીકે જ માનવા લાગ્યા. હવે ફરીથી આપણે પ્રકૃતિ અને પર્યાવરણની પવિત્રતાની જાગૃતિ તરફ પાછા આવી રહ્યા છીએ. અને મને ખબર છે કે ભગવાનની કૃપા અને મદદથી આ કળિયુગનું લોખંડયુગ વિશ્વ એક નવા દિવસમાં, એટલે કે સુવર્ણયુગના દિવસે પ્રવેશ કરશે. તો આપણે આ ખૂબ જ શુભ પરિવર્તનના બિંદુએ છીએ અને તમે બધા એ પરિવર્તનનો ભાગ છો, ભારત અને સમગ્ર વિશ્વને પ્રકાશ અને સમજણના વિશ્વમાં લઈ જવામાં મદદ કરવા માટે.
રાજયોગિની બી કે મુન્ની દીદીએ રાજાશાહી મહેમાનોનું સ્વાગત કર્યું અને કહ્યું, આ ભગવાનનું ઘર છે અને એ તમારું પણ ઘર છે. અહીં વારંવાર આવો.
હું તમને હજી પણ કહું છું, તો ફરી ફરી આવો. અમે તમારી આવકની ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ. આ તમારું ઘર છે અને તમારે તમારા ઘરે વારંવાર આવવું જ છે.
તો જરૂર આવજો. કરુણાભાઈ મહારાજા શિવ બી કે કહ્યું કે આત્મપરિવર્તન દ્વારા દુનિયા બદલી શકાય છે. જ્યારે દરેક વ્યક્તિ બદલાય છે ત્યારે રામરાજ્ય અને સુવર્ણ ભારતનું સ્વપ્ન સાકાર થશે. બી કે મૃત્યુંજયભાઈએ ઐતિહાસિક રીતે કહ્યું કે નિર્ભય જીવન જીવવાની શિક્ષા માત્ર બ્રહ્માકુમારીઝ દ્વારા જ મળી શકે છે. રાજવી પરિવારના સભ્યોએ પણ તેમના અનુભવ અને વિચારો વહેંચ્યા. સાંભળો, બ્રહ્માકુમારીઝના આધ્યાત્મિક વાતાવરણથી પ્રેરાઈને વીવીઆઈપી મહેમાનોએ શું કહ્યું.
બરાબર. સમય સાથે મેં બ્રહ્માકુમારીઝ આંદોલનનો વિકાસ જોયો છે, જેનો આરંભ અબુમાં પચાસના દાયકાની શરૂઆતમાં થયું હતું. અને એ સમયે એ એક નાની સંસ્થા હતી અને આ નવા સંપ્રદાય વિશે ઘણી અટકળો અને ઘણી ગેરસમજ હતી. પણ સમય જતાં તેઓ માઉન્ટ અબુમાં ખૂબ જ દ્રષ્ટિગોચર અને ખૂબ જ માન્ય સંસ્થા બની ગઈ.
માઉન્ટ અબુમાં એક હજાર નવસો ચુમ્મોતેરમાં પહેચાન આશ્રમ ખૂબ જાણીતી જગ્યા બની હતી, જ્યાં બધું શાંતિથી સમજાતું હતું અને અહીંની રાજયોગિનીઓ તથા બ્રહ્માકુમારીઓએ જે કાર્ય કર્યું છે તે ખૂબ પ્રશંસનીય છે. કુટુંબે જે પણ કાર્ય કર્યું છે તે બધું એ માટે છે કે કુટુંબના પૂર્વજો હંમેશા
જીવંત રહે. જો આપણે આધ્યાત્મિકતાની વાત કરીએ તો એ એક રીતે છે. દુઃખની વાત એ છે કે બાળપણથી જ આપણને શાળામાં શીખવાડવામાં આવે છે કે વૈજ્ઞાનિક વિચારધારા બધાથી ઉપર છે. આધ્યાત્મિકતાને તો ક્યારેક હલકેથી લઈ લેવામાં આવે છે અથવા તો તેને નકારી દેવામાં આવે છે. પણ તમે અને અમે બધા અંદાજ લગાવી શકીએ કે જો વૈજ્ઞાનિક વિચારધારા અને આધ્યાત્મિકતા એક થઈ જાય તો દરેકને કેટલો લાભ મળી શકે.
નવી પેઢી. આપણે ધરતી પર વધારે સમય નથી કે પછી આપણે જે પણ સ્વરૂપ ધારણ કરીએ. નવી પેઢી પૃથ્વી પર અને આપણા દેશમાં તેમને આ માર્ગદર્શન અને આત્મસાક્ષાત્કાર તરફની આ ચળવળની જરૂર છે. ભૌતિકતાથી આગળ શું છે તેની વધુ જાગૃતિની જરૂર છે.
આ બધું આપણને વધુ સમૃદ્ધ બનાવશે, આપણને વધુ વિકસિત કરશે અને આપણામાં રહેલી ક્ષમતા સમજવા માટે વધુ સક્ષમ બનાવશે, જે દરેક વ્યક્તિમાં, દરેક માનવમાં વસે છે.
તો કુલ મળીને આ બે સંસ્થાઓ, જે અમારી રાજવી પરિવાર અને બ્રહ્માકુમારીની સંસ્થાઓ છે, અમે સમગ્ર વિશ્વમાં માનવ સેવા માટે કામ કરી રહ્યા છીએ. આજે આ બે શક્તિઓ અથવા બે પ્રવાહો એકસાથે આવ્યા છે. હું બ્રહ્મા પરિવારના તમામ અગ્રણીઓની તરફથી દિલથી આભાર વ્યક્ત કરું છું કે એક હજાર નવસો છન્નુંમાં ચાલીસ વર્ષ પહેલા એમણે આવી બેઠક યોજી હતી અને આપણે બધા અહીં તમારા માધ્યમથી આવ્યા છીએ અને અમે અમારું કામ સતત કરતા રહીએ છીએ. આ સંસ્થાને અમે અમારા દિલમાં એક ખાસ સ્થાન આપ્યું છે. અમે સંસ્થાની સાથે મળીને સતત કામ કરતા રહીએ છીએ. તમે અમને બોલાવ્યા, ઓળખ્યા અને સન્માન આપ્યું એ માટે હું ફરીથી બ્રહ્માકુમારીનો આભાર વ્યક્ત કરું છું. અને આપણે બધા એક પરિવાર તરીકે, પરિસ્થિતિ કેવી પણ હોય, સારી કે ખરાબ, અમે પેઢી દર પેઢી અમારું કામ ચાલુ રાખીશું. હું તમને શુભેચ્છા આપું છું. આભાર.
બ્રહ્મા રામપુરમાં પણ છે. દુર્ભાગ્યવશ, મને તેમના વિશે પછીથી ખબર પડી. જેમ જ મને તેમના વિશે ખબર પડી, મેં તુરંત અહીં આવવાનો અને આનો ભાગ બનવાનો અવસર લીધો. કાર્યક્રમ. તો હું બ્રહ્માકુમારી, રાજયોગી, બ્રહ્માકુમારી અને નિશ્ચિત જ રોયલ ફ્રેટર્નિટીના સભ્યોનો આભાર માનું છું.
એક વાત સામાન્ય છે કે સંસ્થાની સંભાળ રાખતી બધી દીદીઓ અવિવાહિત છે અને મારી પણ એ જ સામાન્યતા છે કે હું પણ અવિવાહિત છું. હું અવિવાહિત રહ્યો છું. લોકો મને કહેતા કે લગ્ન કરી લેવું જોઈએ, કેમ કે વૃદ્ધાવસ્થામાં હું એકલો પડી જઈશ. જ્યારે હું સ્મિત કરું ત્યારે લોકો મને અવગણવા લાગે છે. પણ બ્રહ્માકુમારીઓને મળ્યા પછી મને ખૂબ જ આત્મવિશ્વાસ થયો છે કે હવે મને એક ઘર મળ્યું છે અને એ મારા માટે નિવૃત્તિ લેવા અને એમની સાથે રહેવા માટે એક પરફેક્ટ જગ્યા છે, કારણ કે હું પહેલેથી જ એમની સાથે બહુ એકતા અનુભવું છું. એમણે મારું જીવન એ રીતે બદલી નાખ્યું છે જેવું કદાચ એમણે પણ વિચાર્યું ન હતું. અને એટલે ફરીથી ખૂબ ખુશ છું. હું અહીં હોવા બદલ ખૂબ જ આભારી અને ઋણી છું.
હાલમાં ડિઝાઇનર ઈશ્વરી સિંહનું ઘર માઉન્ટ આબુમાં બ્રહ્માકુમારીઓને દાનમાં આપ્યું હતું. અને હું સહમત છું કે પહેલાં કોઈ જોડાણ નહોતું, પણ જ્યારે બ્રહ્માકુમારીઓએ બુંદીમાં મને સંપર્ક કર્યો ત્યારથી હું તમારી સાથે જોડાવા માટે, નાના મોટા દરેક કાર્યક્રમોમાં હાજર રહેવા માટે મારી તરફથી શ્રેષ્ઠ પ્રયાસ કર્યો છે. અને તમે જે કાર્યક્રમ આયોજિત કર્યો છે તેના માટે હું ખૂબ જ આભારી છું. અને ભવિષ્યમાં પણ મારી કે મારા પરિવાર માટે જે સેવા યોગ્ય હશે તેમાં હું સંપૂર્ણપણે તમારી સાથે છું. આભાર. સાંજના સમયે
રોયલ રિટ્રીટમાં જયંતી દીદીએ અનુભવાત્મક ધ્યાન અને મૌન સત્રો દ્વારા તમામ મહેમાનોને યોગના મહત્વથી પરિચિત કર્યા અને તેમને તેની ઊંડી અનુભૂતિ કરાવી. અગાઉના દિવસે બી કે ઉષા દીદીએ રાજ્યના સિદ્ધાંતો અને તેની જીવનશૈલી વિશે વિગતવાર માર્ગદર્શન આપ્યું અને ઊંડો દૃષ્ટિકોણ વહેંચ્યો. બધા રોયલ પરિવારના સભ્યો માટે રહેવાની અને ભોજનની વ્યવસ્થા રાજસી રીતે કરવામાં આવી હતી. ભોજન દિવિલોક દીદી હોલમાં પીરસવામાં આવ્યું હતું, જે સુંદર રીતે સજાવવામાં આવ્યું હતું. એ જ સ્થળે પીસ કોટેજ, ધ્યાન કેન્દ્ર અને વૈકુંઠમાં વિશેષ રહેવાની વ્યવસ્થા કરવામાં આવી હતી, જ્યાં દરેકે અદ્ભુત આધ્યાત્મિકતા અને રાજસી વાતાવરણનો અનુભવ કર્યો. આ રિટ્રીટની સૌથી મોટી વિશેષતા એ હતી કે ભારતના વિવિધ રાજ્યોના રોયલ પરિવારોએ ભાગ લીધો હતો. આખા મંચ પર આધ્યાત્મિકતાની ધારા સાથે જોડાયા. કાર્યક્રમ પછી તમામ મહેમાનોએ શાંતિવન, શિવ ભવનના ભંડારા, solar power thermal plant, Mount Abu institute, Pandavbhai અને જ્ઞાન સરોવરનું પરિસર પણ નિહાળ્યું, જ્યાં રોયલ પરિવારો સામાન્ય રીતે તેમની રાજસી પરંપરાઓ માટે જાણીતા છે, ત્યાં આધ્યાત્મિક મિલન એ સાબિત કર્યું છે કે સાચી રાજસી ભક્તિ તો ભગવાનની યાદ અને સેવામાં છે. બ્રહ્માકુમારી સંસ્થાએ રાજાઓ અને મહારાજાઓને પણ આ અનુભવ કરાવ્યો કે સાચું આત્મસાક્ષાત્કાર માત્ર આધ્યાત્મિક શક્તિથી જ શક્ય છે. આજના પીસ ન્યૂઝ માટે એટલું જ. અમે તમારા માટે શાંતિ અને સેવા સંબંધિત સમાચાર વહેંચતા રહીશું. અગાઉના બુલેટિનમાં ફરી મળીએ, ત્યાં સુધી શાંતિ અને પોઝિટિવિટી જાળવી રાખો. નમસ્કાર, ઓમ શાંતિ.